ગુજરાત સરકાર દ્વારા હાલ શાળા પ્રવાસ ઉત્સવનું આયોજન કરાઈ રહ્યું છે ત્યારે વરાછા ખાતે રાજ્યમંત્રી હરસંઘવી હાજરીમાં શાળા પ્રવાસ ઉત્સવનું આયોજન કરાયું હતું સુરત સહિત રાજ્યભરમાં શાળા પ્રવાસ ઉત્સવ અને કન્યા કળાઓનું આયોજન કરાઈ રહ્યું છે ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં આવેલા માતાવાડી પસ સરકારી સ્કૂલમાં ગૃહ રાજ્યમંત્રી હરસંઘવી આગેવાનીમાં બાળકોનો પ્રવેશ કાર્યક્રમ યોજાયો હતો જ્યાં હરસંઘવીએ કહ્યું હતું કે શિક્ષકોમાં બાળકોને શીખવાડવા માટેની જે શક્ય છે તે શિક્ષકો પાસેથી અન્ય શિક્ષકોએ પણ શીખ લેવાની જરૂર છે શાળામાં ખૂબ જ સારી વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે અને ડિગ્રીવાળા શિક્ષકો સારું ભણાવે છે તેવું નથી પરંતુ શિક્ષકોની આવડતના કારણે પણ બાળકોની ગુજરાત ભરમાં ગુજરાત ભવિષ્ય એવા નાના નાના ભૂલકાઓ એમની ભંતરની શરૂઆત જયારે આ ત્રણ દિવસ દરમિયાન શરૂ કરી રહ્યા આપણા સૌ માટે આ ખૂબ જ ખુશી ની વાત કહેવાય કે આ નાના નાના ઉત્સવ દરમિયાન વરાછાની અલગ અલગ શાળાઓમાં જવાનો મને અવસર પ્રાપ્ત આ શાળાઓમાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓના વાલી સાથે શિક્ષક અને શિક્ષિકાઓને મળવાનો બી અવસર પ્રાપ્ત આ શાળામાં આવીને ખૂબ આનંદ થયો આ શાળામાં વિવિધ અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ શિક્ષક અને શિક્ષિકાઓ દ્વારા ગોઠવવામાં આવી છે આ બાળકોને અલગ અલગ પ્રકારની તાલીઓ કઈ રીતે અલગ અલગ પ્રકારની વાતોમાં રીતે પોતે જર્નલ નોલેજ માટેનું વાતો કે પછી નવી વ્યવસ્થાઓ થકી કઈ રીતે ભણતર પ્રાપ્ત કરી છે આ શાળાઓના શિક્ષકોને ખાસ કરીને મેં અભિનંદન આપ્યા છે સાથે સાથે એમ બી કહ્યું કે શિક્ષક અને શિક્ષિકાઓ આ જ રીતે જે આ શાળાની વ્યવસ્થા છે એક શિક્ષક કંઈક સારું કરી રહ્યા છે તો એ શિક્ષકની ટેવ જે છે કે ભણાવવાની સ્ટાઈલ કઈ રીતે છે એ બાળકોને જો બાળકો રડતા હોય તો કઈ રીતે સમજાવી શકે છે એ ગરમ થયા વગર ગુસ્સે થયા વગર બાળકોને કઈ રીતે એને કેલવવા કઈ રીતે એને વાલવા તેની ટેવ એક બીજા શિક્ષકો એકબીજા પાસેથી લઈ રહ્યા છે તમામ શાળાના શિક્ષકોએ આ પ્રકારનો પ્રયત્ન કરવો પડે કે કોઈ બીજા શિક્ષક કોઈની ભણાવવાની સારી સ્કીલ હોય કોઈ કઈ રીતે લઈ શકે કોઈ રમાડી શકતો હોય સારી રીતે કોઈ હસતા હસતા શીખવડતા હોય કોઈ ગીત ગાતા શીખવડતા હોય કોઈ મેદાન પર રમતા રમતા શીખવડતા હોય બાળકોને કઈ રીતે અલગ અલગ રીતે કેળવી શકાય એ માટેનો પ્રયાસ કે દરેક વ્યક્તિમાં એક સરખું સ્કિલ નથી હોતી તો એ એકબીજાની આવડત એકબીજાએ શેર કરવી જોઈએ અને શિક્ષક હોય કે કોઈ બી વ્યક્તિ હોય એને જીવન ભર નવી નવી વસ્તુ શીખવા માટે માત્ર ડિગ્રીથી વસ્તુ નથી શીખવાતી એ શીખવાડવા અને શીખવા માટે હંમેશા એકબીજાનું જોઈને અને મનની અંદર કઈ શીખવાની જયારે આપણે એક જિજ્ઞાસા હોય એ જરૂરથી શીખી શકાય છે અને એ આ ની અંદર એક ઉત્તમ ઉદાહરણ નજરે પડે